બાવિશી આંખની હોસ્પિટલે વિશ્વાસ, અનુભવ અને શ્રેષ્ઠતાના 60 વર્ષની ઉજવણી કરી. બાવિશી આંખની હોસ્પિટલ, 1965મી આંખની સંભાળમાં વિશ્વસનીય નામ, સમુદાય પ્રત્યે સમર્પિત સેવાના 60 વર્ષની ગર્વથી ઉજવણી કરી. પ્રખ્યાત નેત્ર ચિકિત્સક ડો. અનિલ કે બાવિશી દ્વારા રિલીફ રોડ, અમદાવાદ ખાતે સ્થાપિત આ હોસ્પિટલ ફક્ત 2000 રૂપિયા અને ન્યૂનતમ સુવિધાઓથી શરૂ થઈ હતી. દાયકાઓથી તેમની અગ્રણી દ્રષ્ટિ અને અવિરત પ્રતિબદ્ધતા સાથે બાવિશી આંખની હોસ્પિટલ ભારત અને વિદેશના લાખો દર્દીઓની સેવા કરતી એક અગ્રણી સંસ્થામાં વિકસ્યું છે. ડો. અનિલ બાવિશી ભારતમાં પ્રથમ હતા જેમણે રશિયામાં તાલીમ લીધા પછી રિફ્રેક્ટિવ સર્જરી રેડિયલ કેરાટેક્ટોમી રજૂ કરી. માઇક્રોસ્કોપ આસિસ્ટેડ આંખની સર્જરી શરૂ કરો. નેત્ર ચિકિત્સાશાસ્ત્રના પ્રોફેસર તરીકે દેશભરમાં 100થી વધુ નેત્ર ચિકિત્સકોને તાલીમ આપો. તેમણે 1998માં ગુજરાતમાં લેસિક સર્જરી શરૂ કરી હતી. તેઓ એક પ્રશંસનીય સ્ટ્રેબિસ્મોલોજિસ્ટ, સ્ક્વિન્ટ સ્પેશિયાલિસ્ટ હતા. Report by Ashwin Limbachiya, Ahmedabad.
આ ઉદ્દેશ્ય એ હતો કે આજથી 60 વર્ષ પહેલાં 1965, 19 સપ્ટેમ્બરના દિવસે મારા ફાધરે એક બાવિશી હોસ્પિટલ 2000 રૂપિયાથી શરૂ કરેલી હતી. બે રૂમમાં કરેલી હોસ્પિટલ આજે ત્રણ હોસ્પિટલ અને આ ચોથા હોસ્પિટલની તૈયારી સાથે એક ઇન્સ્ટિટ્યૂટ બની ગઈ છે અને એનું આ સેલિબ્રેશન છે. આ નાનકડું મારા ફાધરને ઓનર આપવાની એક અમારી મનની ઈચ્છા પણ છે આની સાથે અને લોકોને જણાવવું છે કે અહીંયા આટલા વર્ષોના જર્ની પછી અમે આંખની સંપૂર્ણ સેવાઓ એક છતની નીચે આપી શકીએ છીએ અને એ પણ દુનિયાના સર્વોત્તમ સાધન સાથે અને સારા રિઝલ્ટની ગેરંટી સાથે. એનું સેલિબ્રેશન છે આ.